તો ખોડલધામ મહોત્સવનો આજે બીજો દિવસ છે. આજે એકવીસ કુંડી હવન યોજાયો. એકવીસ કુંડી હવનમાં લેઉવા પટેલ સમાજના એકવીસ ઉદ્યોગપતિઓએ યજમાની કરી હતી. તો આ યજ્ઞમાં ખોડલધામના નરેશ પટેલ સહિત પરિવાર જોડાયો.
ખોડલધામ ખાતે બુધવારથી હવનનો પ્રારંભ થયો છે. દિવ્ય મંત્રોચ્ચાર સાથે અલૌકિક માહોલ સર્જાયો છે. ખોડિયાર માતાજી સહિત અન્ય એકવીસ દેવી દેવતાઓની મૂર્તિઓ સમક્ષ એકવીસ કુંડી યજ્ઞ યોજાયો, જેમાં નરેશભાઈ પરિવાર ઉપરાંત સુઝલોન પરિવાર, નિરમા પરિવાર સહિતના પરિવારો યજમાન પદે બિરાજમાન થયા હતા. પ્રાતઃકાળે દિવ્ય મંત્રોના નાદ સાથે હવનનો પ્રારંભ થયો, તો હવન સાથે પરોઢીએ ચાર વાગ્યાથી જ ભાવિકોનો અવિરત પ્રવાહ ખોડલધામ તરફ પહોંચી રહ્યો હતો. તો હવનમાં વિધિ વ્યવસ્થિત રીતે થઈ શકે તે માટે એક હવન દીઠ બે બ્રાહ્મણો સાથે બિરાજમાન થયા હતા. તો યજમાનને ચીજ વસ્તુઓ લાવવા પહોંચાડવા માટે એક હવનકુંડ દીઠ બે સ્વયંસેવકો પણ હાજર રહ્યા હતા. છેલ્લા અઢી મહિનાની રાત દિવસની જહેમત બાદ યજ્ઞશાળા ઊભી કરવામાં આવી. રોજ એકસો પચાસ કરતા વધારે સ્વયંસેવકોએ ગોરમુઠ ભરવું, લીંપણ કરવું, હવનકુંડને રંગ કરવો, કેળ, જવારા, તુલસી જેવી વનસ્પતિઓ વાવવી સહિતની જહેમત ઉઠાવી હતી. એ બાદ પૂર્ણોક્ત શાસ્ત્રોક્ત વિધિથી યજ્ઞશાળા તૈયાર થઈ હતી. ખોડલધામમાં જે યજ્ઞશાળાનું નિર્માણ પાંડવોએ કૃષ્ણના આદેશથી કર્યું હોવાનું કહેવાય છે. શ્રીધર યજ્ઞશાળામાં પણ પ્રાણ પ્રતિષ્ઠાનો હવન કરવાથી પૃથ્વીનું આયુષ્ય એક હજાર વર્ષ વધે છે એવો પણ હિન્દુ શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. એકવીસ કુંડી યજ્ઞમાં યજમાનો સન્મુખ તમામ એકવીસ દેવી દેવતાની પ્રતિમા મૂકવામાં આવી છે. મા ખોડલ અને અન્ય દેવદેવીઓ સમક્ષ શાસ્ત્રોક્ત વિધિથી હવન કર્યા બાદ મંદિરની અંદર વિરાજમાન કરવામાં આવશે. હિતેશ રાઠોડ સાથે બ્યુરો રિપોર્ટ, GSTV, જેતપુર.